રાજ્યમાં આજે LRD ભરતી માટે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત સહિત વિવિધ શહેરોમાં અપાયા છે કેન્દ્ર. બપોરે સાડા બાર સુધી ચાલશે આ પરીક્ષા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પરીક્ષાનું આયોજન. પરીક્ષામાં કોઈ ગેરરીતિ ન થાય તેવા પ્રયાસો. પરીક્ષા કેન્દ્ર પર સીસીટીવીથી સતત નજર રાખવામાં આવી રહી છે. તો સુરતમાં પરીક્ષા કેન્દ્ર જે ફાળવવામાં આવ્યા છે, ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. બપોરે સાડા બાર વાગ્યા સુધી આ એલઆરડીની પરીક્ષા ચાલશે અને પરીક્ષામાં કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પરીક્ષા કેન્દ્રો છે, પરીક્ષા કેન્દ્રોની બહારના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. સીસીટીવીથી સતત નજર રાખવામાં આવી રહી છે.
રાજ્યમાં આજે એલઆરડીની પરીક્ષા યોજાઈ રહી છે ત્યારે સુરત શહેરમાં પણ વિવિધ સેન્ટરો પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે, પરીક્ષા આપવા માટે ઉમેદવારો પહોંચી રહ્યા છે, કારણ જે રીતના છેલ્લા કેટલાક વર્ષોથી જે છે ઉમેદવારો તૈયારી કરતા હોય છે અને આજે જે આજ રોજ જે છે પરીક્ષા યોજાઈ રહી છે. પોલીસ દ્વારા જે છે ખાસ રીતે જે છે ચકાસણી કરવામાં આવી રહી છે, કારણ પરીક્ષામાં કોઈ પણ રીતના ગેરરીતિ ન સર્જાય. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવી રહ્યા છે, સાથોસાથ જે છે જે ઉમેદવારો જે છે તેમને પણ તપાસવામાં આવી રહ્યા છે અને તમામ સેન્ટરોની અંદર જે છે સીસીટીવી ફૂટેજ લગાવવામાં આવ્યા છે. બીજી બાજુ જોઈ શકાય છે કે જે રીતના બાયોમેટ્રિક સિસ્ટમ છે, કારણ પરીક્ષામાં જે છે કોઈ પણ રીતના જે છે ગેરરીતિ જે છે થવી ન જોઈએ તેને લઈને પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. બાયોમેટ્રિક એટલે કેવાયસી કરવામાં આવી રહ્યું છે, વિદ્યાર્થીઓના ફોટા પાડવામાં આવી રહ્યા છે, કારણ ભૂતકાળમાં જે રીતના જે છે પરીક્ષાની અંદર ગેરરીતિ સર્જાઈ હતી તેને લઈને જે ઉમેદવારોમાં ખાસો રોષ ફાટી નીકળ્યો હતો, પરંતુ તંત્ર દ્વારા આ વખતે તૈયારી જે છે કરવામાં આવી છે અને કોઈ પણ રીતના ગેરરીતિ ન સર્જાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પરીક્ષા આપવા આવેલા ઉમેદવારો છે, સીધા આપણે એમની જોડેથી જ જાણીશું. જણાવજો, તમે કેટલા સમયથી તૈયારી કરતા આવી રહ્યા હતા અને આજે પરીક્ષા આપવા પહોંચ્યા છો?
અમે છેલ્લા એક વર્ષથી પોલીસની તૈયારી કરી રહ્યા છીએ અને અહીંયા સુરત છે, અમદાવાદથી સુરત નંબર આવ્યો તો અહીંયા એક્ઝામ આપવા આવ્યા છીએ.
તમે જણાવજો, ક્યાંથી આવ્યા છો?
હું અમદાવાદથી આવ્યો છું પરીક્ષા આપવા માટે. છેલ્લા એક વર્ષથી તૈયારી કરું છું.
બિલકુલથી કેટલા સમયથી તમે રાહ જોતા રહો છો અને હાલ તો જે રીતના તંત્ર દ્વારા એક વ્યવસ્થા પણ કરવામાં આવી છે?
અમે છે ને વર્ષથી રાહ જોઈ રહ્યા હતા ક્યારે પોલીસની એક્ઝામ આવે ને અમે ક્યારે પાસ થઈને ક્યારે અમે નોકરી લાગીને. અમે એક વર્ષથી મહેનત કરી રહ્યા છીએ અને આવી વ્યવસ્થા બહુ સારી છે. અમે અમદાવાદથી આવેલા છે સુરત એક્ઝામ આપવા માટે.
જણાવજો તમે કે આખી પરીક્ષા કઈ રીતના છે આ?
આ પરીક્ષા છે ને પહેલાં પ્રેક્ટિકલ હતી, પહેલાં રનિંગ રનિંગ લેવામાં આવેલી. રનિંગ પછી છે ને લેખિત આવે છે. લેખિતમાં જે પાસ થશે એને પછી વેરિફિકેશન થશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ પછી આપણે મેડિકલ થશે. મેડિકલ પછી થઈને પછી ફાઇનલ મેરિટ પછી જે ફાઇનલ મેરિટમાં નામ આવશે એ બી નોકરી કરી શકશે.
બિલકુલથી જોઈ શકાય છે કે તમામ જે ઉમેદવારો જે છે સેન્ટર ઉપર પહોંચી રહ્યા છે અને પોલીસ દ્વારા ખાસ કરીને ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ક્યાંક આપણે સીધા એક ઉમેદવાર જોડે પણ આપણે જાણીશું કે શું કહેશો, ભૂતકાળમાં પેપર પણ ફૂટ્યા છે, કોઈ ભય ખરો?
ના, આ વખતે કોઈ ભય નથી, કોઈ પણ વાતનો ડર નથી.
શું કારણ?
કારણ છે કે અવસ્થા સારી છે છે
બિલકુલથી જે રીતના તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે અને વ્યવસ્થાપન જે છે હાલ ઉમેદવારોને જે છે વિશ્વાસ છે, પરંતુ જે રીતના રાજ્યભરમાં આજે એલઆરડીની પરીક્ષા યોજાઈ રહી છે અને પોલીસની પોલીસનો જે બંદોબસ્ત સાથે સાથોસાથ બાયોમેટ્રિક કરવામાં આવી રહ્યું છે, સીસીટીવી કેમેરા છે અને એક એક ઉમેદવાર જે છે તેની ચકાસણી પણ કરવામાં આવી રહી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત વીરે, ઝી મીડિયા, સુરત.